અમૃત સ્ટેશન યોજના અંતર્ગત પુનર્વિકસિત થયેલ જામનગરના ચાર રેલવે સ્ટેશનોનું પીએમ મોદીના હસ્તે લોકાર્પણ કરાયું. કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ પટેલે ત્રણ કરોડના ખર્ચે પુનર્વિકસિત થયેલ જામવંથલી રેલવે સ્ટેશનના લોકાર્પણમાં સહભાગી થયા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રાજસ્થાનના બિકાનેર ખાતેથી અમૃત ભારત સ્ટેશન યોજના અંતર્ગત પુનર્વિકસિત એકસો ત્રણ રેલવે સ્ટેશનના લોકાર્પણ કર્યા હતા, જેમાંથી એકસો ચોસઠ કરોડના ખર્ચે ગુજરાતના પુનર્વિકસિત થઈ ગયેલા અઢાર રેલવે સ્ટેશનના વર્ચ્યુઅલ લોકાર્પણ કરવામાં આવ્યા હતા. જામનગર જિલ્લાના ચાર સ્ટેશનો પૈકી જામવંથલી રેલવે સ્ટેશનના લોકાર્પણમાં રાજ્યના કૃષિ, પશુપાલન, ગૌ સંવર્ધન, મત્સ્ય ઉદ્યોગ, ગ્રામ વિકાસ અને ગ્રામ ગૃહ નિર્માણ વિભાગના મંત્રી રાઘવજીભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા. મંત્રીએ જણાવ્યું કે ભારતીય રેલવે વિભાગ માટે આજનો દિવસ ગૌરવપૂર્ણ છે. દેશમાં સૌથી વધુ મુસાફરી રેલવે દ્વારા થાય છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં રેલવે સ્ટેશનોના આધુનિકીકરણ થવાથી મુસાફરોની સુવિધાઓમાં વધારો થયો છે. જામનગરવાસીઓને રેલવેની સારી સુવિધાઓ સાથે વંદે ભારત ટ્રેનની અત્યંત આધુનિક ટ્રેનની સુવિધાઓ પણ મળી છે. હવે સ્ટેશનો માત્ર ટ્રેનના સ્ટોપેજ પૂરતા સીમિત નહીં, પરંતુ શહેરોની ઓળખ બની રહ્યા છે. અમૃત સ્ટેશન યોજના હેઠળ રેલવે સ્ટેશનો પુનર્વિકસિત થઈ રહ્યા છે. જામનગર જિલ્લાના ચાર સ્ટેશનોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. ત્યાં પાર્કિંગ, રૂફટોપ, શૌચાલયો, પ્રતીક્ષાખંડ જેવી સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે વડાપ્રધાને લોકાર્પણ કરેલા જામનગર જિલ્લાના ચાર રેલવે સ્ટેશનો પૈકીનું જામવંથલી સ્ટેશન આ ક્ષેત્રના સમૃદ્ધ ઇતિહાસનું મહત્વનું પ્રતીક છે. ત્રણ કરોડથી વધુના ખર્ચે જામવંથલી સ્ટેશનનો પુનર્વિકાસ થયો છે. તેમાં મુસાફરો માટે પ્રતીક્ષા ખંડ, શૌચાલય, પાર્કિંગ, રૂફટોપ, દિવ્યાંગજનો માટે વિશેષ સુવિધાઓ અને મોડર્ન સાઇનેજીસનો સમાવેશ થાય છે. આ સિવાય હાપા રેલવે સ્ટેશનનો બાર પોઈન્ટ ઓગણએંસી કરોડના ખર્ચે, જામજોધપુર રેલવે સ્ટેશનનો દસ પોઈન્ટ તેતાલીસ કરોડના ખર્ચે, કાનાલુસ જંકશન રેલવે સ્ટેશનનો સાત પોઈન્ટ છપ્પન કરોડના ખર્ચે પુનર્વિકાસ કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં ઉપસ્થિત સૌએ રાજસ્થાનના બિકાનેર ખાતેથી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હસ્તે અમૃત ભારત સ્ટેશન યોજના અંતર્ગત પુનર્વિકસિત એકસો ત્રણ રેલવે સ્ટેશનના લોકાર્પણ કાર્યક્રમનું જીવંત પ્રસારણ નિહાળ્યું. આ કાર્યક્રમમાં રાજકોટ રેલવે ડિવિઝનના ચીફ પ્રોજેક્ટ મેનેજર સુધીર દુબે, જિલ્લા પંચાયતના સદસ્ય કમલેશભાઈ, તાલુકા પંચાયતના સદસ્ય ભરતસિંહ જાડેજા, એપીએમસી હાપાના પ્રદ્યુમનસિંહ જાડેજા, વિવિધ ગામોના સરપંચો, અગ્રણીઓ, અધિકારીઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.